હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 43 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 42ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 43ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું તેવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? વિકલ્પ એ નર્મદ, વિકલ્પ બી પ્રેમાનંદ, વિકલ્પ સી નરસિંહ મહેતા કે વિકલ્પ ડી દયારામ? આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી પ્રેમાનંદ. પ્રશ્ન 2. ભારતમાં સૌથી વધુ કેસરની ખેતી કરતું રાજ્ય કયું છે? વિકલ્પ એ રાજસ્થાન, વિકલ્પ બી સિક્કિમ, વિકલ્પ સી હિમાચલ પ્રદેશ કે વિકલ્પ ડી જમ્મુ કાશ્મીર? આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 3. ચર્ચિત પદ્મનાભ સ્વામી મંદિર કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ એ કેરળમાં, વિકલ્પ બી તમિલનાડુમાં, વિકલ્પ સી આંધ્રપ્રદેશમાં કે વિકલ્પ ડી મેઘાલયમાં? આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ એ કેરળમાં. પ્રશ્ન 4. પ્રથમ 2020 વર્લ્ડ કપ 2007માં ભારતે જીત મેળવી, તેનો યજમાન દેશ કયો છે? વિકલ્પ એ ઇંગ્લેન્ડ, વિકલ્પ બી વેસ્ટ ઇન્ડિઝ, વિકલ્પ સી દક્ષિણ આફ્રિકા કે વિકલ્પ ડી શ્રીલંકા? આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ સી દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન 5. PNG નું પૂરું નામ શું છે? વિકલ્પ એ પોર્ટેબલ નેચરલ ગેસ, વિકલ્પ બી પાઇપ્ડ નેચરલ ગેસ, વિકલ્પ સી પ્રેશરાઇઝ નેચરલ ગેસ કે વિકલ્પ ડી પેટ્રોલિયમ નેચરલ ગેસ?
આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી, પાઇપ્ડ નેચરલ ગેસ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 43ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 42ના જે પ્રશ્નો છે તેની લિંક મૂકેલી છે. તે લિંક દ્વારા તમે ભાગ 42ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.